આવે રાહુલ ગાંધી દેશના રોડ ઉપર ઉભા છે લોકો સાથે વાત કરે છે મારા મતે કોઈ મોટી ઘટના નથી મોટી વાત એ છે કે છોટાઉદેપુરમાં ગુજરાતમાં અત્યારે લોકો અનેક પ્રશ્નોથી પડાઈ રહ્યા છે બેકારી આપણે જોઈએ છીએ શિક્ષણની હાલત ખરાબ છે માત્ર છોટાઉદેપુરની વાત કરીએ તો ગુજરાતમાં જે સોળસો સત્તરસો સ્કૂલો એવી છે કે જેમાં એક જ શિક્ષક છે એમાં સૌથી વધારે ઓછા શિક્ષકો બસો ને ત્યાંશી શિક્ષ સ્કૂલો એવી છે કે જ્યાં એક શિક્ષક છે અડતાલીસ સ્કૂલ એવી છે કે જ્યાં એક શિક્ષક નથી દવાખાનામાં ડૉક્ટર નથી કોરોના વખત આપણે જોઈશું હાલત થઈ પાણીના પ્રશ્નો અને લોકોના સંવૈધાનિક અધિકારોનું હનન થઈ રહ્યું છે ક્યારે કોણ કોને વિસ્થાપિત કરી દેશે સરકાર એને એ એની કોઈ ગેરંટી નથી એવી જે સ્થિતિ છે ગુજરાતમાં દેશમાં છોટાઉદેપુરમાં એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કોણ ક્યાંથી કોંગ્રેસમાંથી કોઈ ભાજપમાં ગયું એ કોઈ મોટી વાત નથી હું એને મોટી ઘટના બાંધ્યું આવનારી લોકસભાની ચૂંટણી ઉપર આ જે બધા પ્રશ્નો છે લોકોના જે મૂળ પ્રશ્ન શિક્ષણ આરોગ્ય આ નકલી કચેરી કૌભાંડ ચોટાવતીઓ માં થયું પચ્ચીસ કરોડ રૂપિયા નકલી કચેરીમાં વપરાયા આ વન ગોણ પેદાશમાં પાંચ કરોડનો કૌભાંડ આવ્યો દાહોદમાં બીજા એકવીસ કરડનો કૌભાંડ આવ્યો આજે જે કૌભાંડો બહાર આવ્યા છે એ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવ્યા છે અને બે હજાર સોળથી અત્યાર સુધી આવી એક નકલી કચેરી ચાલતી હતી આ જે મુદ્દા છે આજના યુવાનો આજના લોકો આ બધા મુદ્દા ઉપર મતદાન કરવાના છે કરપ્ટ સરકાર છે સિસ્ટમ કરપ્ટ કોઈ બોલે તો એના ઉપર શું હાલત થાય ઈડીને આપણે જાણીએ છીએ અને કોઈ ન બોલે ચૂપ રહે તો પણ તકલીફ અને કેટલાક એમાં દબાણથી એમનો જે પાસ રેકોર્ડ જે છે એ બરાબર ન હોય એમને દબાણ આવી શકે એવું હોય એટલા માટે ભાજપમાં જાય ભાજપવાળા અત્યારે કે ભાઈ જેલમાં જવું છે કે મેલમાં જવું છે તો જે લોકોને કોઈ સિદ્ધાંત ના હોય કોઈ રાજનીતિ ના હોય માત્ર ને માત્ર સ્વાર્થ હોય એ મેલ પસંદ કરે અને જેને કંઈ કરવું છે એ રોડ ઉપર આવે આજે રાહુલ ગાંધી દેશના રોડ ઉપર ઊભા છે રોડ ઉપર ઊભા લોકો સાથે વાત કરે છે રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે ને મેનિફેસ્ટો બનાવી રહ્યા છે કે આમ વ્યક્તિ જે છે ઇન્ડિયા ગઠબંધન છે એ લોકોને શું આપી શકે એની વાત અત્યારે દેશમાં રાહુલ ગાંધી રોડ ઉપર ઊભા રહીને કરી રહ્યા છે એના ઉપર લોકો વોટ આપવાના છે કોઈ આમ તેમ જાય કે રાજનીતિ નથી રાજનીતિ આ છે એ કયા કારણે ગયા એ એમને જ ખબર પરંતુ હું માનું છું કે એ નારણભાઈ ઓગણીસોને નેવ્યાસી એકાણુંમાં જનતા દળમાં લડ્યા એના પછી છન્નું બે હજાર ચાર નવ કોંગ્રેસમાં લડ્યા સાંસદ રહ્યા કોંગ્રેસે હમણાં જ એમને રાજ્યસભાના સભ્ય બન્યા હજી પણ એમનું ટર્મ ચાલુ છે એપ્રિલ સુધી તો કોંગ્રેસે એમને આપવામાં શું બાકી રહ્યું એ એમણે ચર્ચા કરવી જોઈએ અને એ આપેલા પદોથી લોકોના કેટલા પ્રશ્નો સોલ્વ કર્યા આજે પણ શિક્ષણની હાલત ખરાબ છે આજે પણ આરોગ્યની હાલત ખરાબ છે આજે પણ લોકોના અધિકારોનું હનન થાય છે આજે પણ કચેરીમાં કરપ્શન વગર કામ થતું નથી નકલી કચેરી થઈ આ બધાને સમર્થન આપે છે એમને શિક્ષણની હાલત ખરાબ છે એ ગમે છે આરોગ્યની સ્થિતિ ખરાબ છે એમને ગમે છે લોકો ત્રાહીમાં પોકારી ગયા છે એમને ગમે છે તો એ પ્રશ્નને સમર્થન આપે છે એ એમને જવાબ આપવાના છે મારે જવાબ આપવાની જરૂર નથી કેમ ગયા સામાટે ગયા એમનો પ્રશ્ન છે નેતા પાર્ટીમાં ત્યારે હોય ત્યારે જ કદાવર રહેતા હોય છે પાર્ટીના સિદ્ધાંતો નહીં માનતા હોય તો કદાવર રહેતા હોય છે પાર્ટીને તો આ તો મધમાખીનું ઝુંડ છે એમાં એક માખી બહાર નીકળે તો એ મજબૂત નથી હોતી એ મધમાખીના પૂળામાં રહે ત્યારે કદાવર ત્યારે મજબૂત હોય છે એ બહાર નીકળેલો કોઈ પણ વ્યક્તિનો કદાવર માનતો નથી એનામાં સિદ્ધાંત હોય તો એ લડે જે માણસ લડતો નથી ડરે છે એને તમે કેવી રીતના કદાવર કહી શકો હું કદાવર નથી માનતો કહી હું ન્યાય યાત્રા મણિપુરથી નીકળી અને એવા એવા રાજ્યોમાંથી પસાર થઈ કે ત્યાં બીજેપીની સરકાર છે આસામમાંથી પસાર થઈ જ્યાંને રોકવા માટે કેટલા પ્રયત્નો થયા આપણા મીડિયાવાળા બતાવ્યા છે છતાં પણ ત્યાં જોરદાર સફળતા મળી વારાણસીમાં ઐતિહાસિક ગેધરિંગ થયું જો ત્યાં થતું હોય તો ગુજરાતમાં તો આટલા બધા પ્રશ્નો છે પેપર ફૂટલી જે હા છે તે છે લોકો ત્રાહીમાંમ છે અન્યાય થાય છે આ તો ભારત જોડો ન્યાય યાત્રા છે કોને કોને અન્યાય નથી થતો ખેડૂતોને અન્યાય થાય છે લડે છે અત્યારે વિદ્યાર્થીઓને અન્યાય થાય છે યુવાનોને અન્યાય થાય છે મજૂરોને અન્યાય થાય છે નોકરીમાં છે એમને અન્યાય થાય છે તમે સરકારી કચેરીમાં જાઓ તમારું કામ પૈસા વગર થતું નથી અન્યાય થાય છે પાણીના પ્રશ્નો છે ઠેર ઠેર પ્રશ્નો છે તો આટલો બધો અન્યાય થાય તો ન્યાય યાત્રા તો બિલકુલ જ રહેવાની છે અહીંયા જોરદાર રહેશે અને હું આપના માધ્યમથી લોકોને કહું છું કે હવે બમણા ઉત્સાહથી આવે અને એને સફળ બનાવે આગામી લોકસભામાં કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ આ બધા જે પ્રશ્નોની હું વાત કરું છું આ લોકોની સમસ્યા જે લોકોની છે જેના માટે કોંગ્રેસના કાર્યકર્તા ત્રીસ જેટલા વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી છતાં પણ કાર્યકર્તા ત્યાં લડી રહ્યા છે કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ છે બીજેપી પાસે કાર્યકર્તા નથી બીજેપી પાસે લાભાર્થી લોકો છે બહુ ઓછા લોકો છે કે જેને કાર્યકર્તા કાર્યકરોને કહી શકો બાકી એને આ લાભ મળ્યો આ નાળું મળ્યું પેલું મળ્યું એટલે માટે ત્યાં કામ કરે છે તો કોંગ્રેસના કાર્યકર્તા અઠ્યાવીસ વર્ષથી શાસન ન હોવા છતાં પણ અડીખમ રહ્યા છે તો એક એક કાર્યકર્તા આગામી લોકસભા લડશે અને જીતશે અને હવે તો ઇન્ડિયા ગઠબંધન છે એટલે અમારી તાકાત બમણી થઈ ગઈ છે રેહાર પટેલ નેશમ ન્યૂઝ છોટાઉદેપુર સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર